જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે વેજ પરાઠા બનાવીશું, જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો જોઈએ બનાવવાની રીત. વેજ પરાઠા બનાવવા માટે પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો મેં ઘઉંનો લોટ લીધો છે. આ રીતથી પાંચસો ગ્રામ જેટલો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બારીક કાપેલી કોથમીર મેં ઉમેરી છે. બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું મોણ માટે અને આપણે એક પરાઠા જેવો આટો બાંધીને તૈયાર કરી લઈશું. આ રીતથી થોડુંક પાણી ઉમેરીને પરાઠા જેવો લોટ બાંધવાનો છે. બહુ ઢીલો બી નહીં અને બહુ કઠણ બી નહીં, એ રીતથી લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ પરાઠા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બાળકો પણ ફટાફટ ખાઈ લે છે. તો આ રીતે મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે, એને ઢાંકીને લઈ લઈશું. બટેકા બાફેલા લીધા છે મેં, બે ગાજર, શિમલા મિર્ચ અને કાંદા અને બસો ગ્રામ જેટલું મેં પનીર લીધું છે. આ બધાને મેં આવી રીતે બારીક ચોપ કરી દીધું છે. બટેકા હતા એને મેશ કરી દીધા છે. શિમલા મિર્ચને કાંદા મેં બારીક ચોપ કરી દીધા છે. ગાજરને પણ ચોપ કરીને લઈ લીધું છે અને જે પનીર હતું એને આવી રીતે છીણીને લઈ લીધું છે. આ પાંચથી છ આવી રીતે બારીક કાપેલા મરચાં લઈ લીધા છે લીલા. હવે એમાં મસાલો કરી દઈશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલું લીલા મરચાંની પેસ્ટ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, કોથમીર ઉમેરીશું અને આ બધા મિશ્રણને એકદમ હલકા હાથે આપણે મિક્સ કરીને લઈ લેવાનું છે. કેમ કે અંદર પનીર છે એટલે એનું પાણી છૂટે, એટલે આ રીતથી એકદમ હલકા હાથે આપણે આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું. હવે આપણે પરોઠા બનાવીશું. તો જે લોટ બાંધીને લીધેલો એમાંથી લુવા કરીને રોટલી આપણે વણી લઈશું. તવી પણ મેં ગરમ થવા માટે મૂકી દીધી છે. આ આ રીતથી પહેલાં એક રોટલી વણી દઈશું અને આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ આમાં મૂકીને આવી રીતે આપણે ભરી દઈશું અને ફરીથી આપણે વણીને લઈ લઈશું.
આ રીતથી વણીને લઈ લઈશું. એકદમ હલકા હાથે વણવાનું છે, જેથી અંદરનો મસાલો બહાર ના આવે. તો આ રીતે વણીને લઈ લીધો છે. હવે આપણે શેકવા માટે તવીમાં લઈ લઈશું. એક સાઈડ સાઈડ થોડું શેકાય પછી આપણે ટર્ન કરીશું. એ જ રીતે હું બીજો પરોઠો પણ વણીને લઈ લઉં છું. આ રીતથી એક સાઈડ પર થોડો શેકાય એટલે આપણે એને ટર્ન કરીશું. બીજો પરોઠો પણ આ રીતે મેં ભરી દીધો છે. હવે એને આપણે વણીને લઈ લઈશું. તો આ રીતે મેં વણીને લઈ લીધો છે. થોડુંક તેલ ઉમેરીશું અને આવી રીતે આપણે પરોઠાને શેકીને લઈ લઈશું. તો આ રીતે પરોઠો બનીને તૈયાર છે. એ જ રીતે જે બીજો પરોઠો બનાવ્યો હતો એને પણ આ રીતથી જ શેકીને લઈ લઈશું. તો મેં આવી રીતે પરાઠા બનાવીને લઈ લીધા છે. તૈયાર છે વેજ પરાઠા. દહીં અને અથાણા સાથે મેં સર્વ કર્યા છે. Thanks for watching.